તરણેતરના મેળામાં આવો તો મિત્રો બાજુમાં એક ખાખરીયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે, ત્યાં પણ જરૂર દર્શન કરવા આવજો. તો આપણે પાછળ ગેટ દેખાય ત્યાંથી મિત્રો આવ્યા અને આ બાજુ છે મંદિર ખાખરિયા દાદાનું. તો અહીંયા આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો પહેલા દર્શન કરી. તો આ છે મિત્રો ખાખરીયા હનુમાન દાદાનું મંદિર. તો ચાલો તમને દર્શન કરાવું અંદર. સીતારામ બાપુ. તો આ બાજુ છે મિત્રો હનુમાન દાદાનું મંદિર અને ત્યાંથી સામેની સાઈડે છે અહીંયા છે રામ, સીતા માતા અને લક્ષ્મણજી. તો આ હતું ખાખરીયા હનુમાન દાદાનું મંદિર. હવે બહાર આપણે જઈશું. અહીંયા પાછળ મંદિરનો પેસેજ છે, ગ્રાઉન્ડ. આ બાજુ છે ધૂણો. આ એક નાનકડું વાસુકી દાદાનું મંદિર છે. તો ફાઇનલી મિત્રો દર્શન કરીને બહાર આવી ગયા છે મંદિરની અને હવે આપણે જવાનું છે પ્રસાદમાં. તો આ બાજુ પ્રસાદીનું ગ્રાઉન્ડ છે મોટું, તો જઈએ ગ્રાઉન્ડમાં પ્રસાદી લેવા માટે. તો આ બાજુ તમે જોઈ શકો છો આખા ગ્રાઉન્ડમાં પ્રસાદીનું છે બધું આયોજન. તો આ 3 દિવસ મિત્રો ચાલુ જ હોય છે, 24 કલાક. અને તમે ગમે ત્યાં મિત્રો પ્રસાદીમાં સુખડી છે, ગાંઠિયા છે, ખીચડી છે
પ્રસાદીનો કોઈ ખોટો બગાડ કરશો નહીં, પ્રસાદી લીધા વગર કોઈ જશો નહીં અને ખોટો બગાડ કરશો નહીં.
અને બટેકાનું શાક છે. તો આ મિત્રો 3 દિવસ 24 કલાક પ્રસાદી ચાલુ હોય છે. તો તમે મેળામાં આવ્યા હોય તો પ્રસાદી લેવા જરૂર આવજો અને લાખોની સંખ્યામાં લોકો પ્રસાદી લેવા માટે આવે છે.
રસ્તામાં કોઈ ભાઈઓને ઊભા રહેશો, ઊભું રહેવું હોય તો સાઈડમાં ઊભા રહો, પ્રસાદી લેતા જાઓ. પ્રસાદી લીધા વગર કોઈ ભાઈ બહેને જશો નહીં.
આ જુઓ તમે,
પ્રસાદ.
તો અમારા મિત્ર રાજુભાઈ ખાખરીયા હનુમાન સેવામાં પણ કામ આપી રહ્યા છે અને સાથે ઊભા છે એ અમિતભાઈ મિસ્ત્રી છે, એ પણ અમારા મિત્ર જ છે.